ભુજના મતદાતાઓએ હવે મન બનાવી લીધું છે. ભુજમાં જમીનથી જનસંપર્ક સુધીનો એક ખાસ અહેવાલ. હવે કોઈ વાયદા, ચૂંટણી ઢંઢેરા કે જુમલા કામ નહીં લાગી શકે. ભુજની છઠ્ઠી બારી રિંગ રોડ, ભુજના બસ સ્ટેશન, ભુજની મુખ્ય વાણિયાવાડ શાક માર્કેટમાં આજે અમે એક એક વેપારી, સ્થાનિક લોકો પાસેથી આગામી સાતમી મેના મતદાન થવાનું છે તે વિષયને લઈને મતદાતાઓ કેટલા જાગૃત છે, વિકાસ કેટલું થયું છે, મતદાતાઓને કયા કયા પ્રશ્નો છે એ બાબતનું ધ્યાન રાખી જાણવાનું પ્રયત્ન કર્યું છે. મતદાતાઓ તો હવે મન બનાવી લીધું છે કે આ વખતે તો બસ એક જ નામ અને એક જ નારો હશે. કચ્છ મોરબીના બંને રાજકીય પાર્ટીના ઉમેદવારો સક્ષમ છે, જેઓના ચહેરા સાફ છે, પરંતુ મતદાતાઓ તો હવે મન બનાવીને બેઠા છે અને મતદાન માટે જાગૃત પણ છે. ચાલો જાણીએ માર્કેટમાં વેપારી, સ્થાનિક મતદાતાઓ શું કહે છે, કોણ પસંદ કરે છે, શા કારણે પસંદ કરે છે.
નમસ્કાર મિત્રો, કચ્છ કાનૂન ક્રાઇમ ન્યૂઝ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આગામી સાત પાંચ બે હજાર ચોવીસના રાષ્ટ્રીય પર્વ એટલે કે મતદાન કરવાનો દિવસ છે. મિત્રો, વિશ્વનો સૌથી મોટો લોકતંત્રનો ભાગ બનવાનો આપણને એક ચાન્સ મળ્યો છે. સાત તારીખના અવશ્ય મતદાન કરજો. એક તો અમારા તરફથી અપીલ કરવામાં આવે છે. અને ભુજના મતદારો શું કહી રહ્યા છે, ભુજના મતદારો વિકાસને લઈને શું કહી રહ્યા છે અને હવે જે નવી સરકાર રચાવવાની જે પ્રક્રિયા થઈ રહી છે, સાત તારીખના મતદાન કરવાનું છે, એના માટે કેટલી અપીલ કરી રહ્યા છે અને કેટલા જાગૃત છે, આપણે એમની પાસેથી જાણીશું. એક વેપારી છે ખાણીપીણીના, એમની પાસે આપણે આવ્યા છીએ. સૌપ્રથમ આપનું સ્વાગત છે અમારી ન્યૂઝ ચેનલમાં.
બોલો સાહેબ. હા,
આપનું નામ અને પરિચય.
કમલભાઈ અમરલાલ જગવાણી.
કમલભાઈ, લગભગ આપ ઘણા વર્ષોથી આ ધંધો રોજગાર કરો છો ખાણીપીણીનો.
ચાલીસ વર્ષ. હા,
અત્યારે મતદાન જાગૃતિ માટે સાત તારીખના મતદાન કરવાનું છે.
બરાબર
ભાજપ અને કોંગ્રેસ બંને કચ્છ મોરબીના સક્ષમ ઉમેદવારો છે.
બરાબર.
આપ શું કહેશો? ભાજપ વિકાસની વાતો કરે છે અને કોંગ્રેસ અલગ અલગ દાવાઓ કરે છે, શું કહેશો આપ મતદાતા તરીકે?
અમે તો મોદીના ભક્ત છીએ. અમે તો ઈચ્છીએ કે ભાજપ જ આવે. કે ભાજપના સમયમાં જે વિકાસ થયો છે એ સિત્તેર વર્ષમાં કોંગ્રેસ નથી કરી શકી. માટે અમે તો કહીએ કે ભાજપ જ જોઈએ.
જી ચોક્કસથી. મોદીમાં એવી શું ખૂબી છે કે તમે મોદીને જ પસંદ કરો છો?
મોદીમાં જે ખૂબી છે એ દુનિયાના કોઈ નેતામાં ખૂબી નથી. કે મોદીએ જે ભારતનો વિકાસ કર્યો છે એવો સિત્તેર વર્ષમાં આવડા વડાપ્રધાન આવી ગયા, કોઈ એટલો વિકાસ નથી કર્યો. મેઇન તો જેણે રામ મંદિર જે બનાવ્યો પાંચસો વર્ષથી, એ એક મોટામાં મોટો ફેક્ટર અમને લાગી રહ્યું છે. ને
આગામી સાત તારીખના મતદાન છે, આપ શું વેપારી તરીકે અપીલ કરશો? આપના પાસે ઘણા બધા ખાણીપીણી માટે આવતા હશે ગ્રાહકો, તો આપ એમને શું અપીલ કરશો મતદાનની?
અમે તો એ જ અપીલ કરીએ કે મતદાન એ આપણામાં બહુ જ જરૂરી છે અને મતદાન આપણે કરવું જ જોઈએ ચોક્કસપણે.
મતદાન થકી જ આપણા દેશનો વિકાસ થઈ શકે અને સારી સરકારને આપણે ચૂંટી શકીએ.
કોંગ્રેસને ના પસંદ કરવાનું શું કારણ?
કોંગ્રેસને ના પસંદ કરવાનું કારણ એ જ કે એક તો એ લોકોનો મેઇન વડાપ્રધાન માટેનો કોઈ ચહેરો ફિક્સ નથી અને રાહુલ ગાંધી છે એનામાં કોઈ પણ જાતનો વડાપ્રધાન બનવાને કોઈ લાયક જ નથી વ્યક્તિ, બીજું કોઈ લોકોમાં સક્ષમ ઉમેદવાર નથી, એટલા માટે અમે મોદીને જ પસંદ કરી છે.
ચોક્કસથી કચ્છ લોકસભા, કચ્છ અને મોરબીની લોકસભા ગાંધીધામના વતની છે નીતેશ લાલણ ને નિર્વિવાદિત છે, કોંગ્રેસમાંથી ઉમેદવારી કરી રહ્યા છે. એમને ના પસંદ કરવાનું શું કારણ જાણી શકો?
એને ના પસંદ કરવાનું કારણ એ જ છે કે કારણ કે આટલા વર્ષોથી જે વ્યક્તિ આપણો વિકાસ, આજે ભૂકંપ પછી જે કચ્છનો વિકાસ થયો છે, જે રણ આટલા આપણે શું કહેવાય ધોરડોમાં કે જે કચ્છનો જે રણનો જે વિકાસ કર્યો છે, ભુજની પબ્લિકને જે એ લોકો સપોર્ટ કર્યો છે ભાજપ વાળાએ, તો આપણે કોંગ્રેસમાં જવા માટે કોઈ છે જ નહીં, પરિબળ જ નથી કે આપણે કોંગ્રેસ બાજુ જઈ શકીએ એમ. એટલે અમે તો ઈચ્છીએ કે ભાજપ જ આવે અને ભાજપ કમળનો જ બટન દબાવો.
જી ચોક્કસથી લોકો નરેન્દ્ર મોદીને એટલે કે કમળને વધુ પસંદ કરી રહ્યા છે. અલગ અલગ પ્રકારના મંતવ્યો પોતાના આપી રહ્યા છે, પણ સાત તારીખના મતદાન થયા પછી જ જાણવા મળશે કે કોની સરકાર રચાવાની છે. મિત્રો, કચ્છ મોરબી લોકસભા સીટ માટે કોંગ્રેસ અને ભાજપના બંને સક્ષમ ઉમેદવારો પોતાનો એડીચોટીનો જોર લગાવી રહ્યા છે જીતવા માટે. વડાપ્રધાન કોણ બનશે આગામી સમય બતાવી દેશે અને કચ્છમાંથી કોણ ચૂંટાવશે મતદારો એ પણ બતાવી દેશે. પણ અત્યારે અમારી ટીમ આવી છે ભુજ વિસ્તારની મુલાકાતે, ભુજના મતદારોનો પ્રતિભાવ જાણવા માટે કે મતદારો કોને પસંદ કરી રહ્યા છે. ઘણી જગ્યાએ અલગ અલગ કહી રહ્યા હોય છે, વિકાસના દાવા પણ થઈ રહ્યા હોય છે અને અલગ અલગ વિકાસ કરશું એવા પેમ્પલેટો પણ નવી નવી પાર્ટીઓ અને જે રાષ્ટ્રીય પાર્ટીઓ છે રાજકીય એ પણ પેમ્પલેટ બહાર પાડી રહી છે. પણ હકીકતે વિકાસ થયો છે કે નથી થયો, નવા ચૂંટાઈને આવશે વિકાસ કરશે કે નહીં કરે, એ આખા મતદારોનો આપણે પ્રતિભાવ જાણવાનો પ્રયત્ન કરીશું. તો આપણી ભુજના બસ સ્ટેશન પાસે વર્ષોથી બેથી અઢી દાયકાઓથી વ્યવસાય કરતા વેપારી મિત્ર છે આપણી પાસે, એમની પાસેથી આપણે જાણવાનો પ્રયત્ન કરશું. તમારું નામ અને પરિચય?
મયુર ગોસ્વામી.
મયુરભાઈ, તમે વર્ષોથી આ ધંધો કરો છો, તમે શું કહો છો વિકાસને લક્ષી જે વાતો થાય છે, તમે શું કહેશો?
વિકાસ થયો છે ને,
શું વિકાસ થયો છે, તમને શું દેખાઈ રહ્યો છે? તમે
વિકાસ તો થયો જ છે ને, ક્યાં નથી થયો?
તમે કોને પસંદ કરો છો, ભાજપ અને કોંગ્રેસ?
ભાજપ જ, ભાજપ જ.
ભાજપને પસંદ કરવા પાછળનું કારણ?
જન્મજાત ભાજપી છીએ ને ભાજપી રહેવાના છીએ.
સાત તારીખના મતદાન છે, તમે અપીલ કરશો મતદાનની?
અવશ્ય સો ટકા કરવાનો છે.
સો ટકા કરવાનો છે.
જી, ચોક્કસથી ઘણા મતદારો અલગ અલગ પોતાના પ્રતિભાવો રજૂ કરતા હોય છે. ઘણા મતદારો કોઈ એક પક્ષને પસંદ કરતા હોય છે, ઘણા મતદારો વિકાસને લઈને મતદાન કરતા હોય છે. પણ સાત તારીખના મતદાન અવશ્ય કરજો, અમારા દ્વારા એ અપીલ પણ કરવામાં આવી છે. પછી આપણે ટીવી પાસે બેસીને પાંચ વર્ષ સુધી કોઈ પણ નેતા ઉપર આક્ષેપો કરશું અને એમને મેણાટોણા આપશું, એના કરતાં એક દિવસ તમારા હાથમાં છે. પાંચ વર્ષ ફક્ત નેતાના હોય છે અને એક જ દિવસ તમારા હાથમાં, એટલે અચૂક મતદાન કરજો. આપણે બસ સ્ટેન્ડ પાસે બીજા એક વેપારી છે, એમની પાસેથી આપણે જાણવાનો પ્રયત્ન કરશું. તમારું નામ અને પરિચય?
राम सहाय पांडे।
પાંડેજી, ગુજરાતી?
हम गुजरात में जिंदगी अखा निकाले।
अच्छा, तो पांडे जी, आप बस स्टेशन के ऊपर कई सालों से व्यापार धंधा कर रहे हैं, आप क्या कहेंगे भाजपा और कांग्रेस के बीच में?
हम भाजपा को ही जानते हैं, कांग्रेस को जानते ही नहीं है बिल्कुल। एक जट एक बात हमारी, हम भाजपा को सिवा दूसरा कुछ नहीं जानता हूँ। आज तुम कहो या न कहो, हम भाजपा को ही देने वाले हैं।
भाजपा को वोट देने के पीछे का कोई कारण?
कारण हम सब जानते हैं। हमारा राम मंदिर बन गया, हमको दूसरा कुछ नहीं चाहिए। राम मंदिर बन गया, हम उससे खुश हैं और हमें कुछ नहीं चाहिए।
जी पांडे जी, सात तारीख को मतदान की डेट है, क्या अपील करेंगे मतदारों को आप?
मतदारों को हम हमारे जितने मेंबर हैं सब हमारा कमल ही रहेगा सबका, और हमारे जितने दोस्त भाई बंध हैं सब कमल का ही साथ देंगे।
જી, ચોક્કસથી આગામી સાત તારીખના મતદાન અવશ્ય કરજો, એ પણ અપીલ કરવામાં આવી રહી છે. મિત્રો, ભુજના બસ સ્ટેશન પાસે અત્યારે અમે પહોંચ્યા છીએ. મતદારો અલગ અલગ પોતાનો પ્રતિભાવો રજૂ કરતા હોય છે. ભુજના મતદારોએ લગભગ મન બનાવી લીધું છે. ઘણા લોકો વિકાસને જોઈને, ઘણા મતદારો વિકાસને જોઈને મતદાન કરવાના છે. ઘણા મતદારો આગામી વિકાસ શું થવાનું છે એને નજરમાં રાખીને મતદાન કરવાના છે. પણ મિત્રો, અમારા દ્વારા એક અપીલ કરવામાં આવે છે હજી પણ કે આગામી સાત પાંચ બે હજાર ચોવીસના રોજ વિશ્વના સૌથી મોટા લોકતંત્રનો ભાગ બનવાનો આપણને એક ચાન્સ મળ્યો છે. પછી પાંચ વર્ષ આપણે કોઈ ખોટા નેતાના હાથમાં આપી દઈએ એના કરતાં એક દિવસ જે આપણને મળ્યો છે એ એક દિવસનો આપણે લાભ લઈ અને યોગ્ય વ્યક્તિને એ સ્થાન આપીએ જે સ્થાનમાંથી તમારો, તમારા ગામનો, તમારા દેશનો અને આપણા સર્વે સમાજનો વિકાસ થઈ શકે. એના માટે અમે આજે ભુજના બસ સ્ટેશન વિસ્તારમાં વેપારીઓનો મુલાકાત લેવા માટે આવ્યા છીએ.
અહીં વર્ષો જૂની આ ડબલ રોટીની જેની માર્કેટ કહેવાય છે કે અહીં ફક્ત ને ફક્ત ખાણીપીણી, વર્ષો જૂની ડબલ રોટીની અહીં નાની મોટી દુકાનો આવેલી છે. દાયકાઓથી અહીં વેપાર ધંધો કરી રહ્યા હોય છે. મિત્રો, આપણે જૂના એક વેપારી છે, ડબલ રોટીનો વ્યવસાય કરે છે, એમની પાસેથી આપણે જાણવાનો પ્રયત્ન કરીશું. તો આપનું નામ અને પરિચય?
મારું નામ તુલસીદાસ ચતુર્ભુજ સેજપાલ છે.
તુલસીદાસભાઈ, આપ વર્ષોથી, મારા ખ્યાલથી દાયકાઓથી અહીંયા ડબલ રોટીનો વ્યવસાય, પચાસ વર્ષ, ઓગણપચાસ વર્ષ થયા.
ઓગણપચાસ વર્ષ થયા.
સરસ. તો આપણે ઘણા ઉતાર ચઢાવ જોયા હશે, ઘણા નેતાઓ જોયા હશે, વાયદા કરતા હશે, પછી ફરી જતા હશે, ઘણી સરકારો જોઈ હશે. હાલની સરકાર અને હવે જે ઇલેક્શન છે એનામાં શું નજર સમક્ષ રાખશો તમે એક મતદાતા તરીકે?
મતદાતા તરીકે તો જે છે એ જ બરાબર છે, અને અત્યારે આપણે વિશ્વ લેવલે નામ છે એ નામને ટકાવી રાખવું હોય તો જે છે એ જ સરસ છે, એ મારું માનવું છે.
જી ચોક્કસથી તુલસીભાઈ, આપ ઓગણપચાસ વર્ષથી એટલે મારા ખ્યાલથી મારા અંદર આપની ઉંમર સાઠ અપ હશે, એકોતેર વર્ષની આપની ઉંમર છે, તો આપે ઘણા બધા નેતાઓને જોયા છે.
એકોતેર વર્ષ પૂરા થાય.
ફક્ત અને ફક્ત તમે જે કહો છો કે એક જ વ્યક્તિ હાલ જે છે એને કઈ રીતના તમે પસંદ કરો છો, શું છે એના ગુણ?
ઘણા બધા ગુણ છે, એના ગુણ છે ને ગાવા કરતાં એને આપણે જાણીએ છીએ એ ઘણું છે, કારણ કે અત્યારે વિશ્વ લેવલે આપણું આટલું બધું નામ છે, અર્થતંત્ર આટલું બધું જે સુધારા ઉપર છે, અને દુનિયામાં સમજી લો કે આપણી સલાહ લેવા માટે અમેરિકા જેવા દેશો પણ તૈયાર થાય છે, તો એ એનાથી વિશેષ બીજું શું હોઈ શકે?
જી તુલસીદાસભાઈ, આપણે મતદાન ઘણા કર્યા હશે આપે. હવેની પેઢી છે, યુવા પેઢીને મતદાન માટે આપ એક વડીલ તરીકે અને મતદાતા તરીકે શું અપીલ કરશો? આગામી સાત તારીખના મતદાન દિવસ છે.
અત્યારે તો અપાય તો એ જ એ જ જે સરકાર છે એને ટકાવી રાખવી યોગ્ય છે. અને મારી યુવા મિત્રોને ખાસ ભલામણ છે, મારી પાસે અત્યારે ઘણા બધા આવે છે, હું કહું છું કે જો સારી રીતે અને તમારી ભવિષ્યનો વિચાર કરવો હોય તો અત્યારે ભાજપને મત અપાય.
જી ચોક્કસથી, અત્યારે વેપારી વર્ગ પણ એક જ પક્ષ પસંદ કરી રહ્યું હોય છે, પણ મતદારો આગામી સાત તારીખના મતદાન કરી કયા ઉમેદવારને લોકતંત્રમાં બેસાડશે અને કેટલું વિકાસ થશે એ પણ મતદારોના હાથમાં છે. કેમ કે એક દિવસ ફક્ત અને ફક્ત એક જ દિવસ મતદાતાઓને મળતું હોય છે. આપણા પાંચ વર્ષ યોગ્ય વ્યક્તિને એ સ્થાન આપીએ જેથી કરીને આપણું, આપણા સમાજનું અને આપણા દેશનું વિકાસ થાય.
વેપારીઓ પાસેથી આપણે જાણવાનો પ્રયત્ન કરીશું કે મતદાનને લઈને લોકો કેટલા જાગૃત છે, વિકાસને લઈને લોકો કેટલા જાગૃત છે. તો આપણી પાસે એક શાકભાજીનો વેપારી છે, યુવા વેપારી છે, યુવા મતદાન પણ છે, એમની પાસેથી આપણે જાણવાનો પ્રયત્ન કરીશું. તમારું નામ અને પરિચય સૌપ્રથમ.
મારું નામ હર્ષ કમલભાઈ ગોર છે. હું શાકભાજીનો વ્યવસાય કરી રહ્યો છું અને છેલ્લા દાયકાથી જોઈએ વિકાસ તો થઈ રહ્યું છે, નથી થતું એવું નથી, વિકાસ તો થાય જ છે. પણ સાત તારીખે જે આપણો મતદાન છે એ આપણે મત અવશ્ય જરૂર કરવું જોઈએ, કારણ કે મત એક આપણો અધિકાર છે અને એ અધિકારને ખોવાડવું ન જોઈએ. એનાથી ઘણો પરિવર્તન બી થાય છે અને ઘણો વિનાશ બી થાય છે. એટલે જરૂર અવશ્ય તમે જે બી પાર્ટીને સપોર્ટ કરતા હો એને કરજો. એવું નથી કોઈ ભાજપ, કોંગ્રેસ, નોટા, જરૂર પણ મત તમે જરૂર કરજો, એવી અમારી એક અપીલ છે કે તમારો અધિકાર ન ખોવાડો.
જી ચોક્કસથી મિત્રો, યુવા મતદાન પણ જાગૃત થઈ ગયું છે. મતદાન અવશ્ય કરજો. સાત તારીખના અમારા દ્વારા પણ અપીલ કરવામાં આવી રહી છે આપને. મિત્રો, વાણિયાવાડમાં અત્યારે અમે પહોંચ્યા છીએ અને વાણિયાવાડ વિસ્તાર એટલે સતત ધમધમતું હોય છે વિસ્તાર. હળીમળીને અહીં ધંધો રોજગાર ભુજના રહેવાસીઓ કરતા હોય છે. સમગ્ર કચ્છની પ્રજા, કચ્છના લોકો અહીં નાના મોટા વેપાર ધંધા માટે આવતા હોય છે. મિત્રો, અત્યારે આપણે મતદાન જાગૃતિ માટે લોકો પાસે આવ્યા છીએ, મતદારો પાસે. આગામી સાત તારીખના મતદાન છે, તો આપ એક વેપારી છો, શું કહેશો આપ? વાણિયાવાડના એક વેપારી છો આપ.
ના, મતદાન કરવું બહુ જરૂરી છે અને મતદાન પાછળ આપણે પાંચ વર્ષ આપણે જે સરકાર આપણે ચૂંટશું એ આપણા હિતમાં કામ કરશે કે નહીં કરે એવી રીતે જ આપણે મતદાન કરવાનું છે. અને અડધો અગર આપણે દુકાન બંધ રાખશું તો એનાથી આપણે કોઈ ફરક નહીં પડે, પણ આપણા પાંચ વર્ષ સારા હોવા જોઈએ.
જી ચોક્કસથી મતદાતાઓ કહી રહ્યા છે કે અડધો દિવસ ભલે આપણે ધંધો રોજગાર બંધ કરીએ પણ મતદાન અવશ્ય કરવો આપણી નૈતિક ફરજ છે. કેમ કે વિશ્વના સૌથી મોટા લોકતંત્રનો એક ભાગ બનવાનો આપણને પાંચ વર્ષ પછી ચાન્સ મળ્યો છે, એક મોકો મળ્યો છે, એક તક મળી છે. તો આપણે જે પણ નેતાને પસંદ કરીને ત્યાં બેસાડશું, આપણા વિકાસને નજર સમક્ષ રાખીને આપણે ત્યાં બેસાડશું. એટલે મતદાન અવશ્ય કરવો જોઈએ, લોકો એવી અપીલ કરી રહ્યા છે.